ભોખંબા તાલુકામાં ગુજરાત સુરો કેમિકલ કરીને કંપની આવેલી છે એમાં સવારમાં બારને દસ વાગ્યાની આજુબાજુ એક ગેસ લીક થવાનો મેસેજ પોલીસને મળેલા હતા અને તાત્કાલિક પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્ર છે એ અહીંયા આવી ગયેલા હતા અને અહીંયા કંપનીના માણસો સાથે સંકલનમાં હતા કંપનીનું એક ઓએચસી છે ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર અને જે ગેસ લીકેજ થયો છે જે બધા મેસેજમાં જતું હતું કે બ્લાસ્ટ થયેલો છે કોઈ બ્લાસ્ટ નથી થયેલો જે પાઇપલાઇન છે એમાંથી આર થર્ટી ટુ નામનો ગેસ જે એર કન્ડિશનમાં વપરાય છે એ ગેસ લીક થયેલો હતો એ ગેસ લીક થવાના કારણે કોઈને નોઝિયા જેવું થાય વોમિટિંગ જેવું થાય એટલે કામદારોને એમના ઓએચસીમાં લઈ જવામાં આવેલા કે ડોક્ટરે પ્રાથમિક રીતે એમને એન્ટીડોટ આપવામાં આવેલો એન્ટીડોટ આપીને તાત્કાલિક એ લોકોને હાલોલની અલગ અલગ હોસ્પિટલોમાં રિફર કરવામાં આવેલા છે હા એક માણસનું મરણ ગયેલું છે એવું અમને જાણવા મળેલું છે પણ ડોક્ટર પાસેથી વધારે માહિતી મળશે છે એ ત્યાં ત્યાં એક મંદિર માટે પૂજારી હોય છે પૂજા કરવા માટે આવતા હોય છે છે પૂજારી એવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે પણ અમારી પાસે કન્ફર્મ નથી એ તો હવે જે આગળની તપાસ થાય પછી સાચી હકીકત આપને કહી શકાય કંપની દ્વારા બંધ કરવામાં આવેલો ગમની પછી જે એમનું મેન્યુલ આખું હોય છે કે જે ગેસ એમનો એક વખત લીકેજ થયેલો પછી એ લોકોને જે પ્રાથમિક આખી પ્રોસિજર જે હોય છે એ લોકોએ એના માટે સ્પ્રિંકલ વગેરે બધું ચાલુ કરી અને એને કાબૂમાં કરી લીધેલો અત્યારે પણ એમના માણસોએ જ આ પ્લાન્ટને કાબૂમાં લીધેલો છે સામે દેખાય છે અમે માસ્ક વગર ઊભા છીએ તો આપણે તરત એટલી ખબર પડવી જોઈએ અને લોકોને આપણા દ્વારા મેસેજ આપવા પણ માગીએ છીએ કે આવું કોઈને પણ ડરવાની કોઈ જરૂર નથી આજુબાજુના ગામમાં શું આ ફેક્ટરીમાં જ અમે ઊભા છીએ તો એનાથી પણ કોઈને ડરવાની જરૂર નથી જે બાર લોકો છે હવે હોસ્પિટલમાંથી સાચો આંકડો અમને મળશે પછી અમને જણાવશું